તો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે કંઈક કેટલા વાગ્યા છે? 5 નહીં, 6, 6:30 થઈ ગયા છે. અને આ અમારો જનક છે.
લા લે લીલો ભીડવા આવ્યા છે.
અને અમે આટા ભડાકા કરાવવા આવ્યા છીએ ટીસી માથે. જુઓ, તમે જોઈ શકો છો, હમણાં ભડાકા કરશે, જોઈજો.
આ બધી પાડજો અહીંયા નામ દીધું છે.
એ ભડાકા કરશે. એ આવી ગઈ, ચાલો. એ કરી આવું નહીં ચાલે લે બધાને.
બધી અહીંયા રાખ.
અહીં રાખી છે, ગમે એમ કરીને ભડાઈ દે. આમ ઓલા આડે ઈટા દે ફરતી પા. એ અડી ગયું, મારું હારું છૂટી ગયું. આ ડીઓ કેમ એમ બળે છે? એમ કેમ થાય છે? તડ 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 તડ
ઉપર ફોલ્ટમાં છે ને,
ઉપર ફ્લોરમાં છે.
ઉપરથી ફોલ્ટમાં ને
હેઠે અડાડ દે, હેઠે એટલે કાંઈ ઉપાધિ જ ન રહે, ઉપરથી તૂટી.
મેં પહેલા આવતો હતો,
હમ
પણ પછી સીટ ગયા ને એટલે હું ખાવા માંડ્યો.
હમ ઠીક, એ રેડી જ છે. તારો ક્યાં પડાવે જોવા તો કર. રેડી રેડી, રેવા દે. એ હવે ઈ ઠોકી નો લ્યો, બીજો ટાયર મારો હોય. હારા, આ એક તો રેડી થઈ ગયો. તો એક તો રેડી થઈ ગયો.
જો લાઈટ ગઈ.
લાઈટ ગઈ બધી, આપણે જ ગઈ છે અહીંયા. આપણી કોયલ ઉડી ગઈ. કોયલ બોલે ગીત નવું નીકળ્યું હતા, બહુ વાયરલ થાય.
કયું?
કોયલ ઓલી શું કહેવાય, ઉડી જશે કોયલ. તમારી કોયલ કયા ગામમાં છે? અમારી કોયલ અમને જ નથી ખબર. અમારી મારી આની કોયલ તો
આ હમે આપણે ડિયાની બત્તી રાખા કોયલને નહીં બાજુ.
એવું. રેડી ને? રેડી.
બસ તારી જેવું કોઈ નહીં.
તું શું કરે? દીવો પાડે.
આને વીટી ગાલો અહીંયા
વીટી ઘાલને અહીંયા ક્યાં આપણે જોવા? ભડાકા થાય, ભડાકો થાય તે દી જોઈ જાય.
બરાબર થોડું.
આમ પાડાડે એટલે ભડાકો થાય ને.
બે હામાં એક વાર એમ થયું હતું સુમા, એ સુમા,
એ
એક વાર છે ને મારે બીજો બંધ હતા અહીંયા ખીચું મારે છે ને પડખે જ હતું.
હમ હમ સાલ ને રેવા દે ને હાલ.
લાઈટ નહીં આપણે.
એમાં આડું કરી દે કા ભરાઈ દે.
એમ બસ વીટ ને વીટ ને વીટ ને વીટ ને વીટ ને વીટાઈ જશે.
બવાલ કરી નાખે કા.
માય ગયો. એ બાપા, હું બત્તી રાખી ઓલે છે ક્યાં ભડાવે એટલે જોજે ભડાકા થાય છે ને તો એક કરતા બેઠા છે. અમારા વ્લોગમાં અહીંયા જો કંઈક ઝાડવા છે ને આમ બધું છે ને અંજીર છે, અંજીર. એ સકરિયા છે કે નહીં?
તેજી મેં કાઢી દીધું.
એ કંઈ કાઢ્યું તું સકરિયું?
તાર પપ્પાને આપ્યું, તાર પપ્પા કે મારે નહીં જોતું.
<laughs> તો તું લઈ ગયો તો લઈ જવાય ને થોડીક એને.
ના ના, એ નહીં લીધું.
તો અમે સક્કરિયા જોઈશી, સક્કરિયા છે કે નહીં કંઈ. દીપા સક્કરિયું ક્યાંય મને નથી લાગતું આમાં, હજી કાંઈ બેઠું જ નથી, નથી બેઠું છે. ઓલપા બેઠું છે. ઓલા અમને ક્યારેક નિરાતે સવારમાં સક્કરિયા કાઢશું, શિવરાતને દી સક્કરિયા કાઢશું ને તારે એનો વ્લોગ બનાવશું અમે. અત્યારે દીવો બનાવે છે ને એના વ્લોગ જોઈએ. એ પોપૈયા બી છે, પોપૈયા બી આયા બે. એ આ પોપૈયા પણ બળી જાય છે બહુ, કાં હુકાઈ જાય ખેલો.
કિલો ઠોકી દીજો, કિલો.
હે કયું?
કિલો. ગમે.
એમ નહીં, હુકાઈ જાય ને ઓલું બાંધી દેવું છું. શું કહેવાય?
એમ નહીં, કિલો ઠોકી દે ને એટલે પપૈયા કોઈ દી પપૈયા અહીંયા લાટ લાગે છે.
હમ હમ કેમાં ખેલો ખોલો? ચાલો એવું કરશું. અને કોક તો તડકા ના તે પોપૈયા ઓલા થઈ જાય. ડૂટી ફૂટી બનાવી છે એક દી મારે.
મજા આવશે તો ના આપે પપૈયા.
મેં ઓલી ખેર જોઈ ને ઓલામાં ડૂટી ફૂટી બનાવતા તો ઓલું તમિલના નથી આવતા, અન્ના વેડે અંદા વન્ના
<laughs>
જન્ના અંદડા સન્ના વંદે એ કોડદે એ ઓલું બોલે એવું. ઓલું શું કહેવાય ઓલું એ તેલુગુના છે, તમિલના તેલુગુના આવે.
લગભગ નથી એટલું આમ.
એ પછી બિચારા હારા આમ બનાવે, પછી ઓલું હું અનાથ આશ્રમમાં દઈ દે, વે નાખી દે. નથી આવતા?
દુનિયાની એમ બનાવે છે.
હા
ઈ જ ને કાળો ઓલો ડોહો બનાવે.
હા ડોહો યાના તેનું. હા એવું બોલે, કેવું બોલે? એવું જ બોલે. એક એ ઘડી ઘડી ચાલ રેડી, એ રેડી બે બાંધી દીધો. ધીમે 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 નીચે કર. આ જાતો નથી અંદર,
નાનું છે.
નાનું છે એટલે, એ મોટું છે એટલે,
ડોહો એટલે આવે છે. ના ના,
મોટું છે
આપણે બીજા દાડા આવે.
એટલે આપણને એમ થાય જતું રહ્યું, પણ નથી અંદર જતું, મોટું છે ને એટલે.
હાલે
હવે કેટલી વાર લગાડી એ જતું રહ્યું લે.
ઓલા બુડા ની ગયા,
જતું રહ્યું.
બુડા ની ગયા.
હા એ ઉડો ઓલ પકડ, ઓ પકડ, ઓલ પકડ. લ્યો કર્યું ને એ ઓલ પા સડા આંટી સડાઈ દીજે.
કોમ થઈ જા.
ઓલ પા જતો રહે નહીં મારો દે.
એ શું કર્યું તે?
કશું કર્યું નહીં.
હા, પછી મીટાળી દે. રેડી, ચાલો માઈ ગયો જે જોઈ જાય છે.
કાલે કાલે ખબર પડે.
કાલ ખબર પડે હું માઈ ગયો. આપણે અત્યારે લાઇટનું રોડ એવું કરવાનું હોય તો.
પણ મેં એમ કેમ બિયા કેમ બધા બળી ગયા?
બે બળી ગયા, પણ જૂના થઈ ગયા હોય ને એટલે. કેમ જૂના જૂનો માલ બહુ દમ ન કરે, પછી નવી મારે કરાય. ઓલો અત્યારે કેવું મસ્ત આવી તે ખબર? એક મેં વિડીયો ચડાવેલો, એમાં શું બોલે ખબર? એ કે મેં પતંગ લીધી, પછી પતંગની સગાઈ પણ એ ન સગી, તે મેં પૂંછડું લાંબુ બાંધી દીધું,
હમ.
તે ન સગી.
હમ. પછી
તે પછી આગેથી મેકાવી તોય ન સગી.
પછી પછી
પછી એ કે પછી એ પહાડવાળી જગ્યામાં ગઈ, ત્યાં એની પતંગ ઉડી ગઈ.
હમ. એ એવું, હા બાબા, એ એવું
હે, એ પતંગ ઉડી ગઈ.
મોટી પતંગ.
હા, એ પહાડમાં ગઈ.
પેલા નાની પતંગ લીધી, પછી મોટી પતંગ લીધી.
હા, પછી પહાડ ના ના એ જ તે, પછી પહાડમાં ગયા ને ત્યાં ઉડી ગઈ.
ફાઈબરની એની વાળી કે ગોપ્રો કેમેરો લગાડે છે એ જ ને.
હા, ના ના, એ એક આવે એ કે પહાડમાં ગઈ ને, પહાડમાં ઉપર હું પવન આવતો હતો ને પહાડમાં, ત્યાં છે એટલે ત્યાંથી ઉપર સગી ગઈ સીધી.
હમ.
એટલે સમજો વાત પતંગમાં તે નથી.
હા,
એ ચાલો, અહીંયા બ્લોગ ખતમ કરી દઈએ.
બે શું કે
મારે ઘરે મારે હજી નાવાનું બાકી, દીવાબત્તી કરવાની છે મારે હજી.
ફ્લિપકાર્ટ ચાલે, ફ્લિપકાર્ટ ચાલે.
ફ્લિપકાર્ટ નહીં ચાલુ મારે તો અત્યારે કપ કપ.
હાલો, હા હા, ઓવે હું આયા સુમાની વાળી આવ્યો.
કોયલ ઉડી મારી, અરે રે અરે મારા કાચા કરમ પડ્યા, પણ મારી જાન ઉડીને પડી ગઈ, પણ સથવારો. એ ઓલું ઓલું ગલુડું ગમે ગયું હોય, ગયું હોય ગયું, બિચારું મરી ગયું, મરી ગયું હોય કદાચ.
આજે રાતે ગયું નહીં આયા આટલા એટલામાં જ હજી જોજે ને વાયસા આવે એટલે ખબર પડે.
એમ ઘડીકમાં મરી જાય પણ
પણ ઓજીભાઈ વાળા મેં તે ઓલું ખોલ લેતા હતા ને અહીંયા, હું સાફ કરતો ને તે દી અહીંયા પાણી પીવા જાય, પણ પાણી નહોતું પીવા એને બેસી ગયું તોય ન પાણી પીવાય.
તો બિચારું. પણ કૂતરા જ નથી થયા, ગલુડો એક નથી થતું અહીં.
આ ઉતાણી આવે ને એટલે ન થાય.
ના ઉતાણી નહીં, ગમે એમ હોય કૂતરું તે કઈ નથી ટકતું, મરી જ જાય ગલુડા હોય ને.